ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય સમયથી એક માંગ કરવામાં આવી રહી હતી કે મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂઆત કરવામાં આવે. આ વાતને લઈ અને અનેકવાર વિરોધ પણ કરવામાં આવ્યો અને હવે ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ છે મગફળીની, પરંતુ આ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા કેટલાય સમયથી આપણને ખબર છે કે ગુજરાતમાં ખેડૂતોની એક માંગ હતી કે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવે. આ મગફળીની ખરીદીને લઈ અને અનેક સવાલો પણ ઊભા કરવામાં આવ્યા હતા. અનેકવાર આ વાતને લઈ અને ચર્ચાઓ પણ થઈ. આના પહેલા આપણે જોયું હતું કે મગફળીની ખરીદીને લઈ અને જે સર્વેની વાત કરવામાં આવી, ત્યારબાદ આ સર્વે કરવામાં આવ્યો, ખેડૂતોને રજીસ્ટર કરવાનું કહેવામાં આવ્યું, ત્યારબાદ તેમના દ્વારા રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું, ત્યારબાદ એવું કહેવામાં આવ્યું કે માત્ર સિત્તેર મણ જેટલી જ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ વાતને લઈ અને ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો અને એવું કહેવામાં આવી રહ્યું હતું કે મગફળીની ખરીદી જે છે એ વધારે કરવામાં આવે, વધારે મગફળી ખરીદવામાં આવે. આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક રજૂઆતો પણ કરવામાં આવતી હતી અને છેલ્લે તંત્ર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે એકસો ને પચીસ મણ મગફળીની ખરીદી કરવામાં આવશે. આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો પોતાની મગફળી લઈને પહોંચી રહ્યા છે, પરંતુ ક્યાં ક્યાંક ને ક્યાંક ભાવને લઈને પણ વિવાદ થઈ રહ્યો છે. આવી જ આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક હવે જામજોધપુરમાં ધારાસભ્ય જે છે એ હેમંત ખાવા માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા, ખેડૂતો સાથે મુલાકાત લઈ હતી, ટેકાના ભાવે કેવી રીતે ખરીદી થઈ રહી છે એ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક મુલાકાત કરી હતી. સૌપ્રથમ આ વાતને લઈ અને એક બીજા માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતો પોતાની મગફળી લઈને ખરીદ્યા હતા અને વિવાદ થયો હતો. સૌપ્રથમ આપણે દ્રશ્યો પર પણ નજર કરીએ.
ટૂંકમાં આમાં શું છે, આ તો આમ દેખાય સારી. કેટલા ટકા સુધી ડેમેજ ની છૂટ દીધી? આ આ ડેડવો જો તું આખો ઓલો, પણ અંદર માલમાં કઈ વાંધો નથી. સુધરી ગયેલું હોય ને એને અમે નથી કહેતા, પણ પરિસ્થિતિ ગયા વખતે એ થઈ હતી કે પેલા એમ કે તમારો રિજેક્ટ, બરોબર, રિજેક્ટમાં આવ્યા પછી પાછા એ પાંચ હજાર રૂપિયા દે એટલે એ ડેડલો હાલી જાય. આવી પરિસ્થિતિ, આવી ફરિયાદ અમને આવી જાય તમે હાલવા નહીં. અમારે ચાર ખરીદી ચાલુ થાય એમાં કેટલા જણા રહે? આ ફરિયાદ ના આવે માગજો. ખેડૂત ફરિયાદ આવી એટલે અમારે આવવું છે. હું દર સોમવારે આટો મારવા આવી. હું ત્રીસ બારદાન નું વજન કરીને એનો જેટલો હોય એટલો કાપતા જાવ ને. પણ ભલે નહીં તો માની લ્યો કે એક એક ખેડૂતને કેટલા બારદાન થાય? હવા હે એકોતેર બારદાન છે તો એને એકોતેર બારદાન નું એકવાર ધારણ કરી નાખો.
આમાં હે ને ક્યારેક રાઈસ એવી હોય કે નવસો ગ્રામનું બારદાન આવે.
હું સમજી ગયો, પણ પછી નવસો ગ્રામ નું આવી છે તો તમે કિલો કાપીએ. પણ આમાં તમે એટલા સો ગ્રામ એના કરતા તમે ધારણ કરી નાખો ને સિત્તેર બારદાન નું, જે એકોતેર બારદાન નું ધારણ કરી નાખો એટલે સો ગ્રામ આ ના જાય ને.
ટેકાના ભાવે મગફળીના સેન્ટર શરૂ થયું, આખી વાત કરો ને સાહેબ.
મારું નામ રાજાભાઈ બારડ. આજે પાંચ સેન્ટર ચાલુ કરવામાં આવ્યા અમરેલી જિલ્લામાં અને દસથી પંદર મેસેજ છોડવામાં આવ્યા હતા.
સાહેબ, અ, ખેડૂતોને કેટલી મગફળી ખરીદવાની છે? આખી વાત, શું ભાવ મળશે, આખી વાત કરો.
શું ભાવ?
મગફળીનો ભાવ ઓગણત્રીસ હજાર બાવન રૂપિયા, ચૌદસો બાવન ને સાઠ પૈસા મણનો, અને એકસો ને પચીસ મણ લેવાની છે એક હેક્ટર દીઠ. ઓછી જમીન હોય તો ગુઠાએ હવા હવા મણ પચીસ કિલો એમ.
સાહેબ, અમુક ખેડૂતો આક્રોશ સાથે આવ્યા હતા કે એને મેસેજ નથી મળ્યા, કેમ આવી રીતે થયું એમ?
ના ના, એવું નથી, ટેકનિકલ પ્રોબ્લેમ લે છે, આગળ પાછળ થયું હોય કદાચ, પણ તો એ કાલે પાછા ક્રમમાં આવી જશે એમ.
સાહેબ, રજિ
આજ મેસેજ તો ઓછા છોડ્યા, પંદર જ છોડ્યા હતા, દસથી પંદર છોડ્યા હતા એમ. પછી કયા સેન્ટર ઉપર કેટલા છોડ્યા હોય બહુ મને ખ્યાલ ન હોય. અહીંયા પંદર.
સાહેબ રજીસ્ટ્રેશન પહેલાં પ્રથમ કરાવ્યા હોય અને એમના વારા
હા હા
નથી આવ્યા.
પ્રથમ દિવસે ન આવે.
હા હા તો કાલે આવી જશે એમ.
પછી મગફળીમાં નબળા ક્વોલિટીને કારણે બાંધછોડ કરવામાં આવશે?
જો ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે અમારે હાલવાનું હોય છતાં ખેડૂતને અન્યાય નહીં થાય, અમે ખેડૂતના દીકરા જ છે એટલે ધ્યાન રાખીએ એમ.
માં તમે અહીંયા વિરોધ કરવા માટે પહોંચ્યા, શું કારણ આપો?
મારું નામ નિર્મળ વાટલિયા છે. આજે નવ તારીખે સાવરકુંડલા marketingyard ખાતે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ રહી છે એમાં અમે અમારો વિરોધ નોંધાવીએ છીએ. તેનું મુખ્ય કારણ છે કે જે લોકોએ સૌપ્રથમ બે એક નવ બે હજાર પચીસના રોજ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોના વારા આપવામાં આજે આવ્યા નથી. ત્યારબાદ આવા પાંચસો ખેડૂતોને બાકાત રાખીને જે લોકોએ બે તારીખે રજીસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોને આજે બોલાવવામાં આવ્યા છે. ત્યારે અમને પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે આ કોની નજર હેઠળ, કોની મિલીભગતથી અને કયા પદાધિકારીની સંડોવણીથી આ પ્રકારનું એક કાવતરું કરવામાં આવ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમે સૌ ખેડૂતો આજે દસથી પંદર ખેડૂતો જ આવ્યા છીએ અલગ અલગ ગામોમાંથી, પરંતુ આવા કેટલાય ખેડૂતો છે કે જેની સાથે આ પ્રકારની ઘટના બની છે અથવા તો સિસ્ટમની અંદર જે લોકોની મિલીભગત છે તેને સાથે રાખીને આવનારા સમયમાં જે રીતે ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની હતી કે કેટલા ખેડૂતો બાકાત રહી જાય છે જે આ સિસ્ટમથી અજાણ છે, તો આવો પ્રશ્ન ભવિષ્યમાં ન થાય અને આવું આવનારા જે ખરીદી ચાલવાની છે એ ખરીદીમાં અન્ય ગામના ખેડૂતો સાથે પણ આ ઘટના ન બને એ માટે આજે અમે આ પ્રથાનો વિરોધ નોંધાવીએ છીએ. ઉપરાંત જે લોકોની નજર હેઠળ આ પ્રકારની એક વ્યવસ્થા બની છે કે જે લોકોએ સૌપ્રથમ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા, બબ્બે ત્રણ ત્રણ દિવસ લાઇનમાં ઊભા રહીને લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા, તો એ દરમિયાનની એમની મહેનત જે હતી એ એળે ન જાય અને તેને પોતાનો અધિકાર મળી રહે તે માટે આજે અમે વિરોધ નોંધાવીએ છીએ. તથા જે લોકોએ પણ આમાં પોતાની ભાગીદારી નોંધાવી છે તે તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તે માટે આજે અમે marketingyard સાવરકુંડલા ખાતે આવ્યા છીએ અને આનો વિરોધ નોંધાવીએ છીએ.
પારદર્શકતા નથી ટેકાના ભાવની.
નહીં, પારદર્શકતા આમાં કઈ રીતે લાગે? કારણ કે તમને દેખાય છે કે જે પ્રમાણે આ લોકોનો નિયમ છે કે જેને પહેલું રજીસ્ટ્રેશન હોય તેને પહેલાં બોલાવવામાં આવે છે, પરંતુ આવા તમામ ખેડૂતોની સ્લીપ સાથે અમે આજે હાજર થયા છીએ અહીંયા કે જે લોકોએ એક નવ બે હજાર પચીસના રોજ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એ લોકોને આજે મગફળી સાવરકુંડલા ખાતે લાવવાનો મેસેજ આવ્યો નથી, પરંતુ જેણે બે તારીખમાં અથવા તો અન્ય તારીખમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે તેવા લોકોને મેસેજ આવ્યા છે. એટલે આમાં પારદર્શકતા અમને લાગતી નથી.
અહીંયા પહોંચ્યા હતા, શું કારણ આખો વિરોધ કરવાનો?
મારું નામ ભૂકણ ઓઢાભાઈ છે. અમે અહીં આગળ વિરોધ કરવા માટે એટલે આવ્યા છીએ કે અમે મગફળીના રજિસ્ટ્રેશન માટે તમે જોયું હતું, તમે લાઈવ કર્યું હતું, ખબર છે કે ત્રણ ત્રણ દિવસ સુધી અમે રાત આખી જાગ્યા અને રજિસ્ટ્રેશન અમે પહેલી તારીખે કરાવ્યું છે. મારી પાસે આ જો પહોંચ છે, તમને બતાવવું છે કે આ પહોંચની અંદર તમે જોવો છો, અમે પહેલી તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અમે ઘણા બધા ખેડૂતોએ સવારમાં પહેલી તારીખે, બપોર બે તારીખે સવારમાં કરાવ્યું, તો અમારો એક પણ વારો ન આવ્યો. અમે અત્યારે તપાસ કરવા આવ્યા તો અહીંયા તો જે ખેડૂતોનો વારો આવ્યો છે એ લોકોએ બપોર પછી રજિસ્ટ્રેશન કરાવેલું હતું બે તારીખે. તો અમને લાગે છે કે કદાચ સરકારે અમારા રજિસ્ટ્રેશન રદ કરી નાખ્યા હોય એવો પહેલો અમારો અનુમાન છે, અને કદાચ એનું સ્પષ્ટ અમને હમણાં જાણવા મળશે કે શું કારણ છે. બીજું અમને એવું લાગે છે કે કદાચ અમારા પાંચસો છસો ખેડૂતોના વારા અત્યારે વારા પછીના વારા આવ્યા છે, તો પાંચસો છસો ખેડૂતોને લેફ્ટ કરીને પછીના વારા લીધા તો આમાં કોઈકની મિલીભગત હોય એવું પણ અમને જોવા મળે છે, કદાચ એવું પણ હોઈ શકે છે. તો સત્ય શું છે અને આની અંદર કોણ કોણ સંકળાયેલા છે, જે લોકો સંકળાયેલા હોય એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને એ અમને યોગ્ય ન્યાય આપે. અમારી સાથે આવું શા માટે કરવામાં આવે છે? અમે ખેડૂતો તરીકે આ બધી વસ્તુ જાણતા ન હોઈએ છતાં અત્યારે અમે અહીંયા આગળ બધા ખેડૂતોને નથી લાવ્યા. અમે પાંચ દસ ને પંદર બધા ગામમાં પાંચ પાંચ ખેડૂતો આવ્યા છે અને આ રજૂઆત કરીએ છીએ કે પહેલાં અમને જણાવો કે આ શા માટે તમે આવું કર્યું છે, શું આનું મુખ્ય કારણ છે, અમને જાણ કરો અને પછી અમે એના
ટેકાના ભાવમાં મૂળ પારદર્શકતા નથી એવું તમે?
બિલકુલ નથી, બિલકુલ. તમે જોઈ શકો છો પહેલી તારીખનું રજિસ્ટ્રેશનની સ્લીપ છે, તમે જોઈ શકો છો. મારી પાસે બીજા ભાઈ છે, એમની પાસે પહેલી તારીખની રજિસ્ટ્રેશનની સ્લીપ છે. મારી પાસે ઓલા પહેલા ભાઈ છે, એમને બીજી તારીખે સવારમાં છ વાગ્યાનું રજિસ્ટ્રેશનની સ્લીપ છે. તો આનું શું યાર, આમ તો અમારે રજિસ્ટ્રેશન કરાવવાનો કોઈ મતલબ નથી. તમે તમારી રીતે જ વારા નક્કી કરવાના હોય તો રજિસ્ટ્રેશનને શા માટે એટલી બધી અમને ત્રણ ત્રણ રાત જગાડવાનું કામ કર્યું છે? એટલે આ એક અમને સંતોષકારક જવાબ કે સંતોષકારક આમાં અમને દેખાતું નથી કાંઈ. સ્પષ્ટતા કરવી અમે સરકારને વિનંતી કરી છે.
એટલે આ સમગ્ર બાબતે તો બરાબર જ છે ને યાર, તો એમ એટલે આ સમગ્ર બાબતે હાલ ખેડૂતો દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હેમંત ખાવા પણ marketingyard પહોંચ્યા હતા અને ક્યાંક ને ક્યાંક અધિકારીઓને એવું કહેતા જોવા મળ્યા કે ખેડૂતોને કોઈ તકલીફ ના પડવી જોઈએ, હું આ વખતે આવ્યો છું, હવે જો ફરીવાર જો ખેડૂતો સાથે આવું કંઈક થશે તો હું ફરી આવીશ. એટલે આ સમગ્ર બાબતે હાલ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ પણ થઈ રહી છે. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.